જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ.
જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ. નવા વર્ષની બાપુ તમને આવનાર પર્વની શુભકામના છે મારા તરફથી.
શુભકામના એ દરેકને.
હાજી હાજી. અને બાપુ, દિવાળી એટલે શું છે? રોશનીનું પર્વ છે. આપણે ભીતરની રોશની પ્રગટ કરવી. બાહ્ય રોશની તો 2-4 દિવસનો દેખાવા છે.
બરાબર.
હા, ભીતરના અહંકાર અંધકારને મિટાવવા
બરાબર.
અને પ્રેમ, કરુણા, દયા, લાગણી ને આપણા જીવનમાં પ્રગટાવી.
બરાબર.
એને સાચી દિવાળી કહે. બાકી બાહ્ય રોશની, ધન સંપત્તિ તો આજે છે ને કાલે નથી.
બરાબર.
હા, બાકી ભીતર જે
સર બોલો.
ભીતરનો જે પ્રેમ છે કાયમ છે. આત્માની રોશની પ્રગટ કરીએ કાયમ છે.
બરાબર.
એટલે મારા તરફથી આપને શુભ શુભ શુભકામના.
સરસ.
જી જી. આ બાબતે જી જી જી.
જ્યારે હા, બોલો બોલો.
હા, આ બાબતે બાપુ આપને પાસે થોડીક વેખરી જાણવા માંગુ છું કે સાચી દીપાવલી કોને ગણવી આપણે?
જ્યારે ભગવાન રામચંદ્રજી, સીતાજી અને લક્ષ્મણજી
જી.
વનવાસ જવા માટે નીકળે છે,
હાજી.
માતા કૈકેયી દ્વારા વચનો માગવામાં આવે છે, બરાબર?
હાજી હાજી.
તો માતા કૈકેયીનો અર્થ બને છે ક્યાં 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 માંગે, બે વચન માગ્યા, બરાબર?
હા હા. હા.
એક તો કે મારા ભરતને ગાદીને, બીજું રામજીને 14 વર્ષનો વનવાસ, બરાબર?
વનવાસ. જી.
ત્યારે રામચંદ્રજી સર્વસ્વનો ત્યાગ કરીને ચાલતા થાય છે, તો સીતા પણ કહે છે મારે પણ આવવું છે, લક્ષ્મણજી કહે છે મારે પણ આવવું છે, બરાબર?
હાજી. બરોબર.
વનવાસ જાય છે વનમાં 14 વર્ષનો.
હા. જી.
હવે વન જે છે ને, વનનું ઉલટું કરો એટલે 9 થાય.
9. હા.
2 આંખો, 2 કાન, 4, 2 નાક, 6 મુખ, 7 ને મળમૂત્ર ત્યાગ કરવાનું, ગુદા 9. આ 9ની અંદર વનવાસ થયો એનો.
હા.
પહેલાં તો રામ આવ્યા, પછી પાછળ લક્ષ્મણ આવ્યું. ના, પહેલાં રામ આવ્યા, એના પછી સીતા આવ્યા અને એના પછી લક્ષ્મણ આવ્યા.
હા. હા.
તો જે આતમ રામ છે
હા.
એ આવ્યા અને પછી લક્ષ્મણ રૂપી સીતા રૂપી શાંતિ આવી,
હા.
પછી લક્ષ્મણ આવ્યું.
લક્ષ્મણનો અર્થ બને છે જેનું મન આત્મ રામ ઉપર જ લક્ષ્ય છે, જેનું એક જ લક્ષ્ય છે આત્મ રામ, જેનો મનનું એ છે લક્ષ્મણ.
હા, બરાબર. હમ. લક્ષ્મણ.
સીતાજી એટલે શાંતિ થાય, શીતળતા, ઠંડક.
ઠંડક.
તો જેનું મન આત્મ રૂપી રામ લક્ષ્યમાં લાગી જાય છે, આત્મ રામ રૂપી લક્ષ્યમાં જેનું મન લાગી જાય છે, ત્યાં શાંતિ, સીતા, ઠંડક હોય છે.
હરે હરે.
અને ત્યાં આત્મજ્ઞાન પણ પ્રગટ થઈ જાય છે, મતલબ આત્મરામ પ્રગટ થાય છે.
બરાબર.
હવે વનમાં જાતા જાય છે ત્યારે સર્વપ્રથમ એની સાથે હોય છે ગુરુ વિશ્વામિત્ર.
હા
અને વિશ્વામિત્ર જ આ માગી લે છે ને,
હા
વિશ્વામિત્રનો અર્થ બને છે પૂરા વિશ્વનો જે મિત્ર છે તે ગુરુ છે.
હા, ગુરુ છે.
તે જ ગુરુ પરમપિતા પરમાત્મા છે, જે આખા વિશ્વના મિત્ર છે. કે પરમપિતા પરમાત્મા રૂપી ગુરુનું કોઈ મિત્ર પણ નથી, કોઈ શત્રુ પણ નથી, બધાના એ મિત્ર જ છે, એ વિશ્વામિત્ર છે. પછી જાતા જ સીધા તાડકા રાક્ષસીનો વધ કરે છે.
હા
તાડકા રાક્ષસી જે છે એ છલી કપટી બુદ્ધિ છે,
હા હા. <laughs>
અને છલ કપટ વધારે પડતું રાતના જ થતું હોય છે અને વધારે એની શક્તિ વધતી જતી હોય છે.
હા.
એટલા માટે વિશ્વામિત્ર કહે છે કે ભાઈ આને જેમ જેમ રાત પડશે તેમ આની શક્તિ વધતી જશે, આસુરી શક્તિ, એટલે એનો નાશ કરી નાખો પહેલાં જેમ.
હમ. બરાબર.
એટલે તાડકારૂપી બુદ્ધિનો નાશ કરી નાખે છે. પછી આગળ વધતા જ્યાં યજ્ઞ કરતા હોય છે,
હા,
વિશ્વામિત્ર યજ્ઞ કરતા હોય છે અને એમાં ખરદૂષણ નામના અસુરો હડીઓ નાખતા હોય છે, નાખે છે ને, ખરદૂષણ નામના જ અસુરો છે ને એ, બરાબર.
નાખે છે, નાખે છે. હા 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 હા
હવે અહીં જ્ઞાન યજ્ઞની વાત છે કે જ્ઞાન યજ્ઞ જ્યાં થતો હોય છે
હા
ત્યાં ખર એટલે ગધેડો થાય,
હા હા.
ખર એટલે ગધેડો, ગધેડો એટલે અજ્ઞાની,
અજ્ઞાની.
અને દૂષણ, દૂષણ ફેલાવનાર જે છે એ જ અજ્ઞાની છે. આ ખરદૂષણ નામના ખરરૂપી ગધેડાના અજ્ઞાનનો નાશ કર્યો જ્ઞાનારૂપી અગ્નિમાં.
હા હા.
ભગવાન રામે બાણ ચલાવીને કયું બાણ માર્યું હતું?
હમ.
શબ્દનું બાણ માર્યું હતું
શબ્દનો બાર.
અને ધનુષનું આચરણ ઉઠાવ્યું હતું.
હમ.
અને વિશ્વામિત્ર પરમ ગુરુ જે પૂરા વિશ્વના મિત્ર છે તેના આજ્ઞા અનુસાર, એટલે ખર અને દૂષણનો નાશ થયો. ખર એટલે ગધેડો, જે અજ્ઞાન, અજ્ઞાનનો નાશ થયો.
અજ્ઞાન.
દૂષણ ફેલાવનાર અજ્ઞાન જ હતું, અજ્ઞાનરૂપી મન જ હતું. પણ જેનું મન સત્યના રસ્તે વળી ગયું એ જ મન પછી આત્મરૂપી લક્ષ્યમાં લાગી જાય છે, એ લક્ષ્મણ છે.
હમ હમ
એટલે અહીં ખરદૂષણ નામના અસુરોનો એને સંહાર કર્યો. ખર એટલે ગધેડા જેવું અજ્ઞાનતા, અજ્ઞાનતાનો નાશ કર્યો જ્ઞાન અગ્નિમાં, અને દૂષણ ફેલાવનારો એ જ હતો.
હમ.
કારણ કે જ્ઞાન અગ્નિમાં વધારે પડતા એ જ હડીઓ નાખતા હોય છે, હડીઓ એટલે બાધાઓ નાખતા હોય છે, બરાબર.
હા.
પછી આગળ વધે છે, આપણે મેન મેન પોઈન્ટ લઈ લઈ.
જી જી.
આગળ વધતા પછી માતા અહલ્યાનો ઉદ્ધાર પણ કરે છે, બરાબર?
હા.
અહલ્યા, હલ્યા અને અહલ્યા, જે હલે નહીં, જેને એક પથ્થરની શિલા કહેવાય.
હા.
તો જે પથ્થરની શિલા છે
હા.
તે જ આપણો આ દેહ છે, સમજી લ્યો.
બરાબર.
આ દેહ જળ જ છે અને ચલાવનાર ચેતન આત્મા છે.
ચેતનાત્મક.
અને ગૌતમ ઋષિના એને શ્રાપ હોય છે.
હા.
ગૌતમ,
હમ.
ગૌ એટલે જ્ઞાન ઇન્દ્રિયો, જે જ્ઞાન ઇન્દ્રિયોમાં ઉત્તમ છે,
હમ. હમ.
જ્ઞાન ઇન્દ્રિયોને વશ કરનારો જે ઉત્તમ છે તે ગૌ ઇન્દ્રિય છે. અને અહલ્યારૂપી અસુર જે જળ, આ દેહરૂપી જળ છે, એની અંદર રૂવાડે રૂવાડે આત્માની ચેતના ભરી દે છે.
હમ. બરાબર.
રૂવાડે રૂવાડે આત્માની ચેતના ભરાઈ જાય એટલે જ્યાં ભગવાન રામનો પગ થોડે દૂરથી જ સ્પર્શતો નથી કરતા, થોડે દૂરથી જ એની રજ ઉડે છે.
હમ. હમ.
એટલે ભગવાન આત્મરૂપી જ્ઞાનની રજ આ દેહરૂપી જળને અહલ્યાને અડે છે, એટલે એ ચેતન અવસ્થા થઈ જાય છે.
હા હા.
એમ રોમે રોમની અંદર આત્મશક્તિ વ્યાપ્ત થઈ જાય છે.
હા હા.
એ જ આત્મારૂપી ચેતનની ચૈતન્ય શક્તિ છે,
હમ.
બરાબર?
બરાબર.
પછી આગળ વધે છે અને આગળ વધતા જેમ એક ક્ષેત્રમાં આવે છે, ત્યાં સુરપંખા આવે છે.
હા.
સુરપંખા પછી પ્રસ્તાવના મૂકે છે કે ભાઈ તમે બે ભાઈમાંથી એક સાથે મારી સાથે લગ્ન કરો.
હા.
બે ના પાડે છે. ત્યારે માતા સીતાને પણ જોવે છે કે આ કોણ છે, એટલે લક્ષ્મણ રામજી કહે છે કે ભાઈ મારા અર્ધાંગની છે.
હા.
બધું જોવે છે અને પછી બંને ના પાડે છે લગ્ન કરવાના. એટલે એને લક્ષ્મણને કંઈક લખીને આપે છે સંસ્કૃતમાં
હમ. હમ.
અને કહે છે, એટલે લક્ષ્મણ એના નાક અને કાન બે કાપી લે, આવી વાત સાંભળી છે, બરાબર?
હા. હમ. હમ.
તો સુરપંખા એટલે હું તો એને અસુર પંખા કહું છું.
હમ. હમ.
સુર એટલે સત્ય, સુર એટલે સાચું થાય અને અસુર એટલે ખરાબ થાય.
ખરા થાય.
એ અસુર પંખા એ મોહ માયાના પંખ લગાડીને આવી હતી
હમ. હમ.
અને કામા અગ્નિમાં હરકતી હતી.
હમ.
બે ભાઈઓમાંથી ગમે એની સાથે લગ્ન કરીને કામા અગ્નિને સંતોષ કરવી હતી.
હમ.
એટલે અહીં એ કામા અગ્નિનું નાક કાપી લીધું હતું
હમ.
અને કાન પણ કાપી લીધા, સમજો ને, ક્રોધમાં આવી જાય છે. એટલે પછી એ સુરપંખા રાવણ પાસે જાય છે બરાબર?
બરાબર.
આ કામા અગ્નિ એટલે રાવણને પણ બધું જૂઠું જ બોલીને એની અંદર પણ કામા અગ્નિ પ્રગટ કરાવે છે.
હા હા.
એટલે રામા અગ્નિ એની અંદર રાવણની અંદર એ કામા અગ્નિ પ્રગટ થતાં એને આ શક્તિ જન્મે છે, બરાબર? આ શક્તિ જન્મે એટલે એ પણ પછી મારીચને બોલાવે છે અને મારીચ ના પાડે છે, એટલે કામા અગ્નિ સંતુષ્ટ ન થતાં ક્રોધ જન્મે છે.
હા.
અને મારીચને કહે છે કે તું ભાઈ, તું આ હિરણ બંધ સોનાનું, નહીં તો હું તને મારી નાખીશ ક્રોધમાં આવીને.
હમ
એટલે મારીચને એવો વિચાર આવે છે કે ભાઈ ચલો, આ અસુર રૂપી અહંકારના હાથે મરવું એના કરતાં તો આતમરૂપી રામના શબ્દના બાણથી મરી જવું સારું.
હમ. સારું. હા
એટલે જાય છે અને રામને તો ખબર હોય છે કે ભાઈ સોનાનું હિરણ કોઈ દિવસ હોય નહીં, પ્રકૃતિથી વિરુદ્ધ છે, એટલે એને ખબર પડી જાય છે.
હા હા.
અને રામની સાથે જે સીતા હતા એ સીતા પણ ઓરિજિનલ નહોતા, એ ડુપ્લિકેટ હતા.
હા હા.
કારણ કે નકલી સીતા માયાવી સીતા હતી, એટલે સોનારૂપી માયામાં મોહિત થઈ.
હા હા.
કારણ કે માયા જ માયાથી મોહિત થાય, જે માયામાં હોય એ માયા ઉપર મોહિત થઈ જાય.
હા.
સોનું પણ સરવાળે માયા હતી અને સીતા પણ એ સરવાળે માયાવી જ હતી.
હમ
એટલે માયારૂપી સીતાએ શું કર્યું?
હમ
એ માયામાં મોહિત થઈને જે એની બાજુમાં સત્ય હતું,
હમ
રામ એ સત્ય હતું, એને અલગ કરી નાખ્યું.
હમ હમ
જેવું સત્ય અલગ થયું, બરાબર, કે આ માયારૂપી સીતાનું હરણ થઈ ગયું, બરાબર?
હમ હમ. હા.
કારણ કે સત્ય અલગ થયું
બરાબર. હા.
એટલે એ અલગ થઈ ગયું.
હાજી.
એટલે લક્ષ્મણ હોય છે છતાં પણ મન જેનું આતમરામમાં જ, આતમરૂપી લક્ષ્માથે જ હતું, આતમરામ રૂપી લક્ષ ઉપર જ જેનું મન હતું એ લક્ષ્મણ ત્યાં હતા.
હા હા.
એટલે આવી એક ભ્રમણા આ રાવણના કહ્યા પ્રમાણે કહે છે કે ભાઈ ભૈયા લક્ષ્મણ, બરાબર?
હમ હમ.
કોણ કહે છે ભૈયા લક્ષ્મણ?
હા.
ભૈયા લક્ષ્મણ જે કહે છે એ ભૈયા લક્ષ્મણ કહેનારું અસલમાં મારી દ્વારા બોલવામાં આવે છે, રાવણ દ્વારા શીખવાડવામાં આવે છે.
હમ હમ
તો અહંકાર રૂપી રાવણની અંદરથી આ ભૈયા લક્ષ્મણ એવો ખોટો શબ્દ પ્રગટ કર્યો એને.
હમ હમ.
ખોટું એ તો ખોટું જ હતું.
ખોટું છે. હા.
એટલે આ માયારૂપી સીતાએ સાંભળ્યું.
હમ હમ.
એટલે લક્ષ્મણ પછી કહે છે કે ના, કે મારા ભાઈને કોઈની તાકાત નથી કાંઈ હલાવી ચલાવી શકે, બરાબર?
હા હા.
ત્યારે માયારૂપી સીતા જે હતી એ માનતી નથી અને મતલબ સીતા માતા માયારૂપી, આ મારાથી તુકારો થઈ ગયો, માફ કરે માતા સીતા. એટલે માયારૂપી તો છતાંય માતા સીતાનું સ્વરૂપ હતું ને, એટલે આપણાથી એની જરા પણ તુતા આપણાથી ન થઈ શકે, એટલે મેં માફી માગી માતા સીતા પાસે.
ન થઈ શકે.
હવે પછી લક્ષ્મણ શું કરે છે? પોતાના ધનુષ બાણથી એના આતમ રામની જ્ઞાના અગ્નિથી ફરતો લીટો કરી દે છે, બરાબર? જે રેખા કરે એટલે લીટો કરી દે.
હા.
માતા સીતાને કહે છે કે આ લીટાને તમારે પાર નહીં કરવાનું, બરાબર?
હમ હમ. બરાબર.
એટલે પછી માતા સીતા કે ભલે. પછી લક્ષ્મણ જાય છે તો રામને ખબર પડે છે કે ભાઈ આવું બધું થાય છે, કે તું આવ્યા શું કામ તમે એમ. એટલે અહીં મેઇન પોઈન્ટ હવે એ આવે છે કે જે રાવણ હોય છે એ ભગવા વસ્ત્ર પહેરીને દાઢી જટાને એવું લગાડીને આવે છે, બરાબર?
હમ હા
માતા સીતાને કહે છે કે ભિક્ષા આપો.
હા હા.
ત્યારે માતા સીતા ના પાડે છે કે ભાઈ બહાર જવાની આવવાની મને મનાય છે, તમે અંદર આવી જાઓ. એટલે રાવણ જેવો અંદર જવા જાય છે તો અગ્નિ પ્રગટ થાય છે, એટલે એ નથી જઈ શકતા, કારણ કે એ રાવણ એ અહંકાર છે.
હમ હમ. હા
એટલે અહંકાર આ જ્ઞાન અગ્નિને પાર ન કરી શકે. અહંકાર છે એ જ્ઞાન અગ્નિને પાર કરવા જાય, આત્મ જ્ઞાન અગ્નિને, તો એ અહંકારને ભરીને ભસ્મ થઈ જાય, એટલે એ પાછા વળે છે.
હા. હમ
પછી સીતા માતાને જ અહંકાર સમજાવે છે માયાને, તું ભાઈ તમે બહાર આવી જાઓ.
હમ હમ.
એટલે સીતા માતા પણ જેવા બહાર નીકળે છે એટલે રાવણ, અહંકાર રૂપી રાવણ આ શાંતિરૂપી સીતાનું હરણ કરી જાય છે. મતલબ એ માયા જ હતી, એ તો આપણે શાંતિરૂપી સીતાનું હરણ થઈ ગયા.
હા હા.
એટલે જ્યાં અહંકાર છે ત્યાં શાંતિરૂપી સીતાનું હરણ થઈ જાય.
થઈ જાય, સાચી વાત.
તમે જોજો, જે અહંકાર હશે ત્યાં શાંતિ નહીં હોય, હાય ઓરી જશે વધારે.
હા
એટલે રાવણ છે ને અહંકારનું પ્રતીક છે, બરાબર? અને હવે માતા સીતા આપણને રાવણ શું આપણને પહેલાં તો એક બહુ જબરજસ્ત સંદેશ આપે છે, એક મોટામાં મોટી શીખ આપે છે રાવણ કે ભાઈ ભગવા વસ્ત્ર, આજે તો રામાયણમાં હું એક આવ્યો છું ભગવા વસ્ત્ર પહેરીને, પણ કળિયુગમાં આવા હજારો ઢોંગી પાખંડી રાવણો ભગવા વેશ ધારણ કરીને આવશે, જે હાલમાં છે પણ ખરાય અને કેટલાય પકડાય છે, બરાબર?
હા. હમ હમ હમ. છે છે છે. હા.
એટલે રાવણે આપણને એ ઈશારો કર્યો કે હરેક ભગવાધારી કોઈ સંત નથી હોતા
હમ
અને ભગવાધારી સંત પણ હોય છે, એમ બે બાજુ સંકેત કર્યો છે, બરાબર?
હમ. બરાબર.
ત્યારે માતા સીતા જે રેખા જે હોય છે એને ઓળંગે છે, મતલબ જે આત્મજ્ઞાનની રેખા ઓળંગે છે, જે લક્ષ્મણ દ્વારા દોરવામાં આવી હોય છે, એટલે તરત સીતા માતાનું હરણ કરી જાય છે.
હમ હમ હમ
એમ આજની નારીઓને એ શીખ આપવામાં આવે છે, એ સલાહ સૂચન સંદેશ આપવામાં આવે છે કે ભાઈ રેખા છે એ મર્યાદા છે નારીની, કે ભાઈ પોતાનો ઘરનો ઉમરો વટી અને બહાર જવું નહીં, ઉમરો નહીં વટવાનો, મતલબ મર્યાદા નહીં વટવાની, કે તમારા ઘરની જે ઇજ્જત આબરૂ મર્યાદા છે એને જો તમે પાર કરી ગયા તમારું હરણ થઈ જશે.
હમ હમ હમ. હા હા. હમ હમ.
આ સીતા માતા આ સંકેત આપે છે આપણને.
બરાબર.
પછી તો હનુમાનજી મળે છે અને ઘણા બધા મળે છે, તો હનુમાનજીનો અર્થ જ છે હનુ એટલે હનુમાન, માન એટલે અભિમાન, અભિમાન હણે તે હનુમાન છે, બરાબર?
હમ. બરાબર.
પછી તો લંકામાં જાય છે, લંકામાં જઈને આ બધું XYZ શોર્ટકટમાં આપણે વાત કરી નાખીએ.
હમ
લંકામાં જઈને માતા સીતાને છોડાવે છે. જો કે રાવણ એક મહાન ભક્ત હતા, એને અશોકવનમાં રાખે છે. શોક એટલે દુઃખ ને અશોક એટલે જે દુઃખ જ નહીં, અને ખંભે બેસાડીને લઈ જાય છે, તો ખંભે તો દીકરીને અથવા માને જ બેસાડવામાં આવે,
હમ હમ.
હા હા
એટલે એ રાવણ એ મહાન ભક્ત હતા.
હા.
પણ આ તો જગતને એક શીખ આપવામાં આવે છે કે ભાઈ આવા બધા જે પાત્રો છે કે ભાઈ ભાઈ બનવું તો રામ જેવું બનવું, નાના ભાઈ બનવું તો લક્ષ્મણ જેવું બનવું, અને ભરત જે છે એ ભક્તિનું પ્રતીક છે. શત્રુઘ્ન છે, શત્રુઘ્ન કે શત્રુઘ્ન જે શત્રુનો દુશ્મન છે, શત્રુનો ઘંટારો બજાવી દે, શત્રુને ધ્વંસ કરી નાખે તે શત્રુઘ્ન છે, બરાબર.
હમ.
અને રામ એ આતમ રામ છે, અહંકાર છે એ રાવણ છે.
હમ હમ
લક્ષ્મણ જેનું મન આતમ લક્ષ્મણ ચોઈટું છે એ લક્ષ્મણ છે.
હમ
અને ભરત એ ભક્તિનું પ્રતીક છે. માતા કૌશલ્યા એ વિશ્વાસ શ્રદ્ધાનું પ્રતીક છે. માતા સુમિત્રા, બરાબર, એ સુમિત્રા પણ એ સત્યની મિત્ર છે.
હમ. બરાબર.
શું એટલે સત્ય થાય, સત્યની મિત્ર છે.
હા.
અને કઈ કઈ એટલે ક્યાં ક્યાં, અસલમાં ક્યાં ક્યાં એટલે કે શું શું આમાં છે બધું.
હમ હમ.
એટલે મારી દ્રષ્ટિએ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ જો કોઈ હોય તો એ માતા કૈકેયી છે.
હા હા.
જો માતા કૈકેયી બે વચન ન માગે તો રામ વનવાસ જાય નહીં, અને રામ વનવાસ ન જાય તો અહંકારનો નાશ થાય નહીં, બરાબર.
જાય નહીં. હા, થાય જ નહીં.
આવી જ રીતના પછી આગળ વધે છે. એટલે ત્યાં અહંકાર રૂપી રાવણને મારી, શોર્ટકટમાં વાત કરી નાખી, અહંકાર રૂપી રાવણને મારી અને શાંતિરૂપી સીતાને છોડાવી અને આત્મરૂપી રામમાં એનું મિલન થઈ જાય છે.
હમ.
એટલે એ અયોધ્યા થઈ જાય છે.
હા હા
જે અહંકાર રૂપી રાવણની લંકા છે ત્યાં આગ જ લાગી છે, એ તો લંકા ભડકે ભરે છે, પણ અહંકાર રૂપી રાવણ મરે, બરાબર, અને શાંતિરૂપી સીતા છૂટે અને આત્મરામ પ્રગટ થાય તો પછી અયોધ્યા થઈ જાય, પછી ત્યાં શાંતિ શાંતિ હોય.
હા હા. હમ. બરાબર. હા હા
પણ અયોધ્યામાં છતાંય જો આત્મરામ પ્રગટ થઈ જાય છતાંય એમાં જો ફરી પાછી કોઈ ઈચ્છા થઈને શંકા કુશંકા થઈ, ઘણા આત્મજ્ઞાનને જાણીને પણ ઘણા બધા અવરે રસ્તે ચાલતા હોય છે, કારણ કે આત્મા જ આ સૃષ્ટિ બનાવી છે, ઈચ્છા રૂપી ખેલના એ આત્મા જ, બરાબર. આત્મા ઈચ્છા પ્રગટ કરી, પણ ફરી એ આત્માની અંદરથી કોઈ ઈચ્છા આશા અપેક્ષા પ્રગટ થવી ન પડે, આત્મ સ્વરૂપ બનીને પરમાત્મા સ્વરૂપ બની જાય તો મુક્તિ મોક્ષ થઈ જાય.
હા. હમ.
જે આપણે કીધા ગુરુ વિશ્વામિત્ર, જે આખા વિશ્વના મિત્ર છે પરમાત્મા સ્વરૂપ, બરાબર, ત્યારે જ આ સંભવ છે.
બરાબર.
હવે જ્યાં અહંકારરૂપી રાવણનો નાશ થઈ ગયો એટલે શાંતિરૂપી સીતા આવી ગઈ અને આત્મરૂપી રામમાં મળી ગયા અને પછી એને અયોધ્યા કહેવાય છે.
હમ
પણ અયોધ્યાની અંદર આત્માની અંદર ફરી પાછા અયોધ્યામાં પાછો શાંતિરૂપી સીતાનો વનવાસ આપનારાય છે.
હમ હમ.
શંકા કુશંકારા એટલે આત્મજ્ઞાની જો કોઈની વાતોમાં છે, આ છે તે છે એમાં આવી જાય તો એ પણ પાછો ભ્રમિત થઈ શકે છે.
હા.
એમ આત્મા ઈચ્છા પ્રગટ કરીને જગતનું નિર્માણ કર્યું છે સુરતા દ્વારા, એવી રીતે, બરાબર.
હમ. બરાબર બરાબર.
હવે આ તો બધી શોર્ટકટમાં વાત થઈ. હવે આપણે દિવાળી ઉપર આવીએ. દીપાવલી,
હમ.
દીપાવલીનો મૂળ અર્થ છે દીપ આવલી.
હા હા
દીપ મતલબ પ્રકાશ, આવલી એટલે આવી.
હા.
તો ક્યારે આવે કે જ્યારે દીપ આવલી, જ્યારે આપણા આત્મજ્ઞાનનો પ્રકાશ થઈ જાય આપણા સુરતાની અંદર કે મન ક્ષેત્રની અંદર, ત્યારે દીપ આવલી, દીપ એટલે પ્રકાશ, આવલી એટલે આવ્યું, આત્મજ્ઞાન આવી ગયું, આ દીપાવલી, બરાબર.
હમ. આવી ગયું, હા.
પછી બીજા દિવસે રામને રાજ તિલક કરવામાં આવે છે, એટલે આપણે એને શું કહીએ છીએ?
બરાબર બરાબર. હમ હમ.
બેસતું વરસ,
હા હા હા.
બરાબર. અને રામ રામ બોલે, બેસતું વરસ, બેસ પ્લસ તું,
બરાબર બરાબર. હમ
બેસ એટલે તું, તું એટલે સ્વયં આત્મા, બેસ એટલે બેસી જા, વરસ, બેસ તું વરસ, વર એટલે વરી જા, સ એટલે સત્ય, કે તું સત્યને વરી જા.
હમ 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 હમ. સત્ય.
હવે આ બેસતું વરસ છે તારા માટે, આજથી નવું થયું કે જે સુરતા વિષય વાસનામાં ભટકતી હતી, હવે દીપ આવલી, તારી અંદર દીપ પ્રગટ થઈ ગયો, સુરતાની અંદર આત્મજ્ઞાન રૂપી દીપ પ્રગટ થઈ ગયો, પ્રકાશથી પ્રકાશ થઈ ગયો, દીપ આવલી એટલે તારી પાસે દીપ આવી ગયો, સુરતાની અંદર આત્મજ્ઞાન પ્રગટ થયું.
હમ.
હવે બેસતું વરસ, હવે બેસ તું, બેસી જા, વર પ્લસ સ, વર સ, વર એટલે એને જ વરી જા, સ્વરૂપી સત્યને,
બેસી જાય. હા. સત્યને.
બરાબર.
બરાબર બરાબર.
તો આ છે દીપાવલીનો આખો અર્થ.
અર્થ.
દીપાવલીનો તો શોર્ટકટમાં જ અર્થ છે.
હા, શોર્ટકટ.
એટલા માટે આપણે દીવડા પ્રગટાવતા હોઈએ છીએ, પ્રકાશ કરતા હોઈએ છીએ, જેથી કરીને આપણા આત્મજ્ઞાનનો પ્રકાશ થાય. તો આ જે દેહરૂપી વનમાં ગયા આ સીતારામને લક્ષ્મણ, તો એની અંદર બધા કબૂધીરૂપી તાડકાન, હે વિષય વાસના રૂપી કામ ક્રોધ લોભ મદ મોહ શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ, આ બધા અસુરો ને સુરપંખા ને આ ટોટલનો નાશ કર્યો ને દેહની અંદર ગયા ત્યારે, આ દેહરૂપી નવના વનમાં ગયા ત્યારે બધા અસુરોનો નાશ કર્યો, અહંકારનો પણ નાશ કર્યો, ત્યારે શાંતિરૂપી સીતા આવી ગઈ, બરાબર.
થાય થાય. હા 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 હા. હમ.
લક્ષ્મણે આવી ગયું, બધું આવી ગયું, આ દેહરૂપી વનની અંદરથી બધું નાશ કરી નાખ્યું, એટલે અયોધ્યા રૂપી આત્મ ઘરે આવી ગયા.
બરાબર. આવી ગયા.
બસ મુક્તિ થઈ ગઈ. દશરથ છે, 10 ઇન્દ્રિયોનો રથ છે, 5 કર્મ ઇન્દ્રિયો 5 જ્ઞાન ઇન્દ્રિયો, એ દશરથ છે,
રસ છે, હા. હા.
બરાબર.
બરાબર બરાબર.
સારું, આ તો મેં શોર્ટકટમાં કહી દીધું છે, આની વ્યાખ્યા કરવા જાય ને પ્રભુ તો કમસે કમ 1 કલાક થઈ જાય, બરાબર.
બો હાજી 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 બાપુ, સાચી વાત છે.
સારું, તો હવે જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.
જય ગુરુદેવ, જય ગુરુ. જય.